Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા વહીવટી તંત્રની ગંભીર બેદરકારીના કારણે ભયંકર અંધારા વચ્ચે SIRની કામગીરી કરવા માટે BLO અને શિક્ષકો મજબૂર બન્યા. ફતેપુરા તાલુકામાં હાલમાં SIRની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે રાત્રિના સમયે પણ BLO અને શિક્ષકો ફતેપુરા મામલતદાર કચેરી ખાતે આ કામગીરી કરવા આવે છે, ત્યારે અહીં ભયંકર અંધારપટ છવાયેલો હોવાના કારણે અહીંથી અવરજવર કરવામાં BLO અને શિક્ષકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. ફતેપુરા તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી આગળ મામલતદાર કચેરીના પોતાના 4 થાંભલાઓ ઉપર 8 લાઇટો લગાવેલી છે, પરંતુ તે સદંતર બંધ છે. તેમજ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની ઉપર 3 લાઇટો લગાવેલી છે, તે પણ સંપૂર્ણપણે બંધ હાલતમાં છે. તેમજ મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીની સામે પંચાયત દ્વારા 4થી 5 વીજ પોલ ઊભા કરવામાં આવેલા છે, પરંતુ તેમાં લાઇટની કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ આજે તારીખ 20 નવેમ્બર 2025ના રોજ રાત્રિના 10:30થી 10:45 વાગ્યાના સુમારે ફતેપુરા મામલતદાર કચેરી ખાતે મામલતદાર અને નાયબ જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં પણ અહીં ભયંકર અંધારું છવાયેલું છે. આવા અંધારામાં BLO તેમજ શિક્ષકો કામગીરી માટે અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આ બાબતે સંબંધિત અધિકારીઓ દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે અને ફતેપુરા મામલતદાર કચેરી ખાતે ફતેપુરા મામલતદાર કચેરી આગળ લાઇટની વ્યવસ્થા કરવામાં આવે તો BLO અને શિક્ષકોને રાહત થાય તેમ છે. અહીં ઉલ્લેખનીય બાબત એ છે કે ફતેપુરા મામલતદાર કચેરીએ પ્રવેશવાના રસ્તાથી માંડીને છેક મામલતદાર કચેરી સુધી એક પણ લાઇટ ચાલતું નથી. તો આ સમગ્ર બાબતે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા ગંભીરતાથી નોંધ લઈને મામલતદાર કચેરીની નીચેથી લઈને છેક મામલતદાર કચેરી સુધી લાઇટની વ્યવસ્થા કરવામાં આવે તો BLO અને શિક્ષકોને રાહત થશે.